ના જીઓ બંદા કેટલા આવી ગયા છે. એટલે પર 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 ફૂલ ડેમેજ, ફૂલ ડેમેજ. હા, નોક થયો, નોક થયો, નોક થયો.
એટલે આ આવું કરવા મોકલ્યો તો મી ખબર નહીં પડતી તારા.
ફોન આવ, ગેમ ચાલુ હ.
ફોન વાય કેમ વાળી એક મેલેલ હમણાં વરાતની.
બહુ થયું.
હું કીધું તારા આ વાડો સાફ કરવા મોકલ્યો તો આ બાવળિયા બાવળિયા લગાડવા મોકલ્યો તો તાન તું અહીંયા હું ભેગું કર્યું, તંબુરો ભેગું કર્યું, હું ભેગું કર્યું, આ હું કરીને જો એટલું કર્યું હતી એ.
પણ આ બધું ભેગું જ કર્યું.
અને
એ લાકડો છે આમ પોમ જેમ પડ્યો હતો બધો.
એના પછી તું ચોટી જ રહ્યો ને આ ગેમ જ રમ્યો હું, આ ફોન જ લઈ લેવો તારો મારો.
પણ આ બધું કર્યું જ ખરી, આ નહીં દેખાતું તમારે? પેલો લાકડો આવ્યો આમ તેમ પડ્યો હતો તો ઝઘડો કર્યો.
શું કરે ઢગલો એમના એમ ઢગલો હું કરીને જતો એમના એમ હું ફેદેલો હું લે.
હું ફેદેલો હતો યાર.
આ હાડા જોર જોર આવતું હોય તો હું લેવા આવું, નકર લમવાની મેલે હમણાં.
આ જો અહીંયા કોમ કઈ કઈ પોણી બાટલો પતી.
હા મારા દિયોર બેઠા બેઠા પાણી પીધું હ જો, અને ખાલી કર્યો હો બાટલો.
હું બેઠો બેઠો.
તાન હું રૂપારી ગેમ રમ્યા હું ફોનમાં અને પાણી પીધા રાખે. લે આમ હેડ ઉભો થા, આમ ઘર ભેગી ની થા.
હા, તે હું તો તાર ઘેર જઉં.
અલે ઓમ ઉભો રહો, આમ ઘર ભેગી ની વાળી, આમ કોમે વરક કોમે વગર કરો જો હું કરવા તે વાળી.
પણ આ કરો જો શું કરવા?
હવારણી મોકલી મારી દો, કશું કોમ કર્યું નહીં. આમ કોમે આ પકડ પકડ હેડ.
આ બધું કર્યું તો. અરે યાર નહીં, એ થાક લાગ્યો, હું તો બેહી રે પછી.
નહીં થાય એવડે કરવું પડશે, નકર જો ખાવાની આલું ઘેર જઈને આજ તો.
એટલે હું તો આને હેડો ઘેર જા.
એટલે હું ઘેર કર લે ને કહો ટીપો ખાય હમણાં.
એટલે અહીંયા પણ કર્યું, થાક લાગે, બેહો હાલ જ બેહો તો.
એટલે આ હું જોતા નથી કશું કામ કરી નહીં હમણાં, બોઠું લઈને ફરી વળે તો હમણાં ઉભો નહીં રહે એ.
પણ શું કરવાનું હતું? આ બધું ભેગું જ કરી દીધું, હવે શું કરવાનું?
હું ભેગું કરે તો બાર વાર નહીં.
પેટી લાયા?
હું પેટી ઓહો પેટી તો તારે હાલીને તો જતો લે, શું કણ મૂકી
મને ખબર નહીં, મને શું આલી હે?
બેઠા બેઠા બીડીઓ તો નહીં પીતો ને?
નહીં પીતો યાર બીડીઓ, નહીં પીતો.
હા સાચું કહે? એટલે આ ઉભો રહે તો બતાવજે, ખીચો બતાય મને.
પણ નહીં પીતો, લ્યો ધોઈ લ્યો, લ્યો લ્યો.
બીડીઓ તો નહીં પીતો બેઠા બેઠા તું? લાય ખીચો બતાવજે, નકર મારા જોડે આયો હરખા ઉગ્યા ના હોય ને અત્યારથી બીડીઓ પીતો શીખ્યા એવું લાગે મને.
નહીં પીતો બીડીઓ.
ઓવા જોડે બધા વાદે ચડતો નહીં, નકર હારા ઉપર પકડ દે કે ફેટે. લે કોમ કર તું હેડ જે ફટોફટ.
એ ના પીવાનો, આ બેહો તો વાંચો છો.
અલે આ એ લે આવો ને યાર, ખબર નહીં પડતી કહું તને.
એ થાક લાગ્યો પણ
થાક લાગ્યો તે કોમ કરો હવે તારે હેડ છેલ્લું.
તાણ હું
લે તને બાટલો ભરીએ પોણીનો હેડ, પોણી તો હું પીવું.
પછી ફોન આલી દેજો.
હા પછી ફોન આલ દો હો ને, જા પોણી ભરીએ.
હા,
આ દિયોર ફોનમાં ફોનમાં બધું ભિખારી કરશી મને આ દિયોર ના હો. આ બધું મારે કરવાનું થશે હવે, બારવાનું બારવાનું કશું કરી નહીં. આ દિયોર ફોને લોકોની જિંદગી બગાડી, આ લોકોના બાપાનો ભિખારી કરશે આ.
લે લાશ. લે બાપા બાપા,
અલે
લાશ પડી હે, લાશ.
હા, લે હું લાશ પડી જાય, હું આખો ઊભો ને ઊભો લાશ થઈ ગયો ને તું વળી.
લાશ પડી હે. અલે હા, શું કહું, પેલા આપણી કુંડીમાં લાશ પડી હે લે.
હા, હું કહી
ઓહો, અ ચોક મળી ગયો હે મઈ.
ના હોય લ્યા.
પાણી ભરતો તો આમ દેખો એકદમ ફૂલ્યો.
હા, ઉપર થતો તો લ્યા જીરું વાત કરી છે જીત્યા.
ઓહો,
હા,
તાણ એમાં તો આ નકા આખો ના ભરતા હોત.
સાચું કે
હું બી ગયો તો નાહી આવ્યો.
જવું જોવા જઈશું
મારે નહીં આવું, મને તો બીક લાગે.
તો મારે તો જોવું પડે લાશ એક તું તો બીયો હતો.
મારે હેડ.
લે મને બતાવજો, લે બતાવ. લે જીત્યા, અરે જીત્યા સાચી વાત લે હો તારી તો.
લે, આ કોણ હતા?
લે હું ખબર આ તો ઉપયોગ પડ્યો છે અંદર.
પછી જો તો ફૂલીને ડીટકો થઈ ગયો.
હું ડેટકો થઈ ગયો. ફૂલે તો બરોબર હે પણ ફૂલ છે પતી ગયો હોય રહ્યો. આપણું નામ આવશે.
ઓ લાલભાઈ, આ ચમ દોડમ દોડ કરો હો?
અરે બોલો બોલો તીજાબા.
આ દોડમ દોડ તો અહીં આવો,
અરે આ ખેતરમાં અહીંયા આવું મારા
ખેતરમાં અહીં આવો.
તાન
તાન હું
તે આટલા દોડતા આવો, કોઈ કોઈ થયું કહું?
લ્યા ગજબ થઈ ગયો હું.
શું થયું?
મારા ટોકીમાં ને ચિયો પતી ગયો.
હા, હું ગપ્પો મારો હો.
અલે આ પૂછો આ જીત્યા ને.
લે યાર, સાચું કહું.
અત્યારે ખરાબ બપોરનું કોઈ ના આવ્યો, કોઈક જોયું હે બીજું.
અરે હું જોયું અમે બે હું નતો માનતો, પેલા આ છોકરો જોઈને આવ્યો ને તે હું નતો માનતો, હું એ જોવા ગયો તે આખી કુંડીમાં તરહ અને પતી ગયો હ. અને
પતી ગયો હો મોણ.
તાન
તાન હું
હું માનતો નહીં, નહીં માનતો.
હા એટલે આ જીત્યા અને મેં નાઠ્યા એથી હું કહો આપણે એ રહીશું તો આપણું નામ આવશે, એટલે હું કહું.
આ મારું નામ આવું.
અને તમારે દેખવું હોય તો પછી જઈએ.
હેડો હંગાતે, મારે જોવું જ પડે, નકર તમે માઇન તો નહીં નાખ્યો.
હા
લે અમે નહીં
એટલે અમે નહીં માર્યો લે.
તાણ કારણ કે દોડીને તમે આવો હે, મને શક તો તમારા ઉપર જ છે.
માર્યો યાર.
એટલે તું તો તે વાત કર્યો ભલા આદમી યાર, અમે તો કોઈ મારી નાખતા શું ને.
તાન અમે માન પેલા મેં જોઈ હતી લાશ, હું મારી નાખી.
હા તે કશો વાંધો નહીં, મને બતાવો.
પેલા ઓને જોઈએ તો ઓનો તો કોમ શું મારવાનો કોઈને.
હા તે બતાવો તો ખરા.
તાના ફ્રી ફાયરમાં એક બંદર મારીને એક તો હું આખી માણસ ના મારી શકશે.
તાન
તો તમે આખો દાડો મોબાઈલ આવે ફ્રી ફાયર રમો ને.
તમારે જોઈએ કે પછી અમે બે ને કરવાનું કરીએ તો હેડજો ફટોફટ બતાવીએ.
ના ના, જોઈએ હેડો હંગાત.
હેડજે જીત્યા.
હેડો યાર.
હું તો ના થાય આવી ઉતાવળમાં.
આ લાલભાવ કી કે મેં લાશ જોઈ હે.
હા. અને લાજ
તે આ હરખું કોઈ કહેતાય નહીં, ઉકેલે હાલતા નહીં.
હું તું લાલભા.
ધમભાઈ એક વાત કહું, જીત્યાન મી પાણી ભરવા મોકલે તો કુંડી મારી બરોબર, તે જીત્યો આવ્યો દોડતો ને દોડતો, મને કે બાપા બાપા કે આપણી કુંડીમાં તો એક જણ પતી ગયો હોય.
હા. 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 કોણ હાથે એવું છે? કોણ છે?
શી હા, હું તો ઓળખતો
ઓળખતા નહીં અમે બે માં એકે.
ફોન ઉપર ફોન કટ કરો પેલા.
ફોન પછી ઉપાડીએ.
તો એ તો ઓળખતોય નહીં લે તું.
હું તો નહીં ઓળખતો, નવો કોખ.
એટલે નવો કોક હોય તો શું કરશે?
અને કાયદેસર ને તે તરહ ઉપર અને આમ મરી ગયો, કાયદેસર મરી ગયો.
શું વાત?
હું જોઈને આવ્યો.
તો મરી જ ગયો હોય ને તું ઉત્તર તો તમે નહીં ઓળખતા?
અને આ અરે હું નતો માનતો, પણ આ એવું મને કીધું કે લાશ પડી એટલે હું સ્પેશિયલ જોવા ગયો.
હા. હા.
અને પછી આ તેજુબા માનવા તૈયાર નહીં, તે ઓનલાઈન હેડ્યો.
ધંભા, મને તો કેવું લાગે ઓય મારીને જ નાખે.
અને આ મારો આરો ભલવા જ નહીં આરો મને
એટલે અમે નહીં મારે યાર, અમે સમજાવો ને.
એ નક્કી કરવા જ હું ઓન હંગાતે જાઉં.
એમ કે
હા તે જો તે.
તમારે આવવું હોય તો હેડો હંગાત.
મારે નહીં આબુ ભાઈ, આ બધી જફામ ખોટા પોલીસના કેસના બેસ તો મારે નહીં આબુ. જો તમે બરોબર જ જો હવે.
એટલે હેડો યાર.
ના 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 ના, જો.
આ તેજુબા હાચું કરાવવા બેઠા હે ને.
પણ તમારો કોક.
તે કરાવજે, અમે એના ધંધો હોય બીજો.
એ તો હું તો પોલીસ કેસ કરે છે એવો આ બે ઓણ પેલી એ કરે.
એટલે
એ
હવે હવે જો ને.
એ એવો સમજા દે ને દબાણ સમજા દે.
સમજાઈ દેજો ને પછી એમ.
હા, પેલા મને લાશ બતાવો હેડો.
લે સમજાવે છે.
જો તમે લાશ જુઓ.
હા
હા, મારા કોટીના નવાઈ બજારો લાશનો બાસ જોવા જશે. એ કોણ જાય જો ખોટું પોલીસની જફામ પડવું ના.
લેડો બતાવ હેડો. જો જો નહીં મરી ગયો.
મરી તો જોયો પણ આપણો ગોમનો નહીં, હા બારનો માણસ.
હા એ જે હોય એ, પણ મારી કુંડીમાં આવીને મરી ગયો તો મારું જ નામ આવે ને.
પણ મને તો વેમ તમારા ઉપર જ લાગે.
એટલે યાર
અલે ઓના વ્યાહ છૂટી ઈટ મેલે હમણાં ગોડામાં હારા મારું લે પતાઈ દેવું પર.
એ નહીં, એમ કરો તમે તમારા છોકરાની સોગંદ ખો તો હું માનું.
અલે આ
આ પેલા લાશ મી જોઈ હ.
તમારા છોકરાની સોગંદ ખો પેલા
મારા છોકરાની સોગન મેં નહીં કશું કરી લ્યા.
તો સાચું.
તારે જેને ફોન કરવો એને કર ને બોલાય, જેને બોલાવા હોય ને.
પણ એ નહીં, આમાં તો તમારું એ નોમ આવે, કારણ કે કુંડી એવું તમારી છે.
લે કુંડી મારી હોય તો અમે થોડો પતાઈ નાખ્યો ને.
તાન.
તો એમ કરો, લાવો ફોન, હું પોલીસ વાળાને ફોન કરું.
હા પણ નોમાં મારું ના આવું જો.
એ તો કરીએ હે.
ઓવો ન કતી દાબા તમે મર્યા હો,
હા,
ઓહો, ફોન મારો પછી લઈ ના જાય પોલીસ વાળો.
યાદ રાખજો. ના ફોન તો લ્યા લઈ જાય, ફોન થોડો કોઈ નો હો. જીત્યા મને બીક લાગે હઈ ગયા.
હેલો,
મને બીક લાગે હવે તો.
માનસા પોલીસ સ્ટેશન બોલો? હા સાહેબ, હું ગુલાબપુરા બોલું. હા, અમારે એક ભાઈ લાલભા ઈવાના ખેતરમાં કુંડી હે ને, એમાં એક લાશ. હા હા, તો તમે આવો ને સાહેબ. હા, ખટકો રાખીને આવજો.
સીધાભાઈ લાવો ફોન. એક કામ કરો તમે, એ પોલીસ આવે ને તો તમે બધું વાતચીત કરજો, અમે જઈએ ઘેર.
હા હા, ના, નોમ તમારું હવે, ઘેર તમારા આવે પછી.
એટલે યાર હું સાચું કહું, મારું નામ ના આવું જો કહું તો ખરા તમને યાર.
પણ તમે ઉભા રહો, તમારા ફોન પર ફોન કરે એ સાહેબ, અમે હોતા હોતા ફોન તમારા આવે.
અમે ઉભા રહીએ પણ અમારું નામ ના આવું જો, આવું કેવું?
હા, નહીં આવે.
અને આ ચિયો અને ચિયો નહીં, આ મને ખબર. તમે ડાયરેક્ટ મને અમારા ઉપર આરોપ નાખો તો એવું થોડું બનાય યાર. એ તો ચેવી વાતો કરો.
એ તો જે હે સાહેબ કરશી.
લાશની તો કોઈ લેવા દેવાય નહીં અમાર તો.
અને હું કહું, સાહેબ પૂછીને તો સાચું સાચું કહી દેજો.
હા હા, બધું સાચું સાચું જ કીધું અમે, કોઈ ખોટું ખોટું નહીં કીધું.
હા, તે જે હોય સાચું કહેજો, નકર હલવા હે.
તાન તમે મોટા અંદર તમે તો હલાવા આવી ગયા હતી.
હા, તે જે હોય સાહેબને કહી દેજો.
તાન એ તો કહી દઈશું સાહેબ ને, આવા તો દે. એટલી વાર સીધાભા ક્યારનો ફોન કર્યો સાહેબ ને તો યાર.
એ તો આવતા હે સાહેબ, ઈવન કેટલો કોમ હોય.
વાવ, આ ઇમરજન્સી કેસ આને.
હા, આયા સાહેબ.
તમારામાં લાલભા કોણ?
મોહ બોલો સાહેબ.
તમારામાં ફોન આવ્યો તો
વાહ, અમને ફોન કર્યો તો.
હા સાહેબ, મેં કર્યો તો.
લાલભા તમે કાઢ્યા તો તમે ઓલા ફોન કર્યો તો
હા, અમનું આર્યા લાલભા. એટલે મારા પાસે ફોન હતો ને, ફોન ઘેર મૂકીને આવ્યો હતો, એટલે ઈવન પાસે ફોન કર્યો.
લાસ્ટ તો બતાવો ફટાફટ લેજો.
આ લાશ આ કુંડીમાં તરહ.
ઓહો હો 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 હો, એટલે આ તમારે કોઈ ઓળખીતું હો કે પછી?
જો સાહેબ ચોખ્ખું કહું, મારો કોઈ ઓળખીતો નહીં. હું આ ખેતરનો ધણી, હું આ કુંડી મારી હે.
હા
આ ભાઈ ચોહી આવીને ચો પડ્યો હ અને ત્યાંને મરી ગયો, અમને કોઈને ખબર નહીં.
હા, તમારું ખેતર, તમારું વાડો ને તમારી કુંડી તમને ખબર નહીં હોય? લાશો પડી રહી હે ને.
એટલે આ તો ગમે તેવો માણસ હોય, ગમે ત્યારે આવીને અંદર પડી મરી જાય તો એમાં અમે શું કરીએ?
ના ના, મને લાગે ને કોને મારી નાખેલો અને કાવડી કુંડી ઊંચાઈ મરી જાય.
એટલે આ સીધા સમજાવીએ, અમે તમે પેલા જ કીધું તમે ફોન ના કરશો.
સાહેબ, આ યુવાના છોકરાની સોગન ખાધી હે.
હા, એ અમાર શોખાનો ના ખાવાની વાત કરો હતી
સાહેબ લાગે આ કાળિયાએ જ પતાવી દીધેલું લાગે, કાળિયો જ
પણ પેલા લાશ મી જોઈ હતી.
હા બરોબર.
ગુંડો લાગે.
પણ એ નહીં સાહેબ, મારું તો આટલામાં ખેતર નહીં.
હા
તો તું હું મફળીઓ ખાવા આવ્યો હું?
આ હો ફૂટ છેટું. એ તો હું મારા ખેતરમાં આવતો, રિટર્ન પાછા મળે મને.
વાતો કરે એમ પેલા હું પેલો કોણ જોઈ તું? ને
આ યુવાન છોકરો જોઈ લો.
આ જોઈ ગયો મારો છોકરો.
તું જોઈએ તો ને તારું ડાચું જ કઈ આલા મને કે તું તારા માઈ નો છે મને તારું ડાચું.
સાહેબ નહીં મારે યાર,
આ તો ભેકા લ્યા.
આ એક ફ્રી ફાયર માં બંધો નહીં મારી, એક તો માણસ ને મારતો હશે આર્યો.
ઓહો, હાલે હેડો, એ બધું પછી કરો, પેલા મને બહાર કાઢ લે, બહાર કાઢ.
ઉતરો, આ તમારા કોન્સ્ટેબલ ને ઉતારો.
ઓ સાહેબ, સાહેબ આ તો જીવતો હ,
હા
હા,
જીવતો હ.
અરે જીવતો આવી યાર તમે.
અરે યાર, હું તમે બીરાવો યાર.
લે ચોના હુર્યા.
આ તેજુબા બેજુબા લાશ લાશ.
અને આ સાહેબ દોડી.
એટલે આવું બુડા મગજ જેવો લાશ ઊભી થાય, બીક તો લાગે જ ને.
સાહેબ પૂછો પૂછો, આ ઓણે મગજ જેવું હોય કોઈ કોકની
એ બાર કાઢ નો અને બાર કાઢ, ઊભો કર.
સાહેબ પૂછો પૂછો યાર, આ કોકની પથારી ફેરવી નાખશે યાર.
પકડજે લે.
તેજા પર તમે પકડો પકડો પકડો, બહાર કાઢો તેજા બા.
લે ઉભો રે લે.
અલે એ યાર,
લે બહાર કાઢો. લે લે, પેલા કોન્સ્ટેબલ ને પતાવી દે.
અલે તું બહાર નીકળ ને, બહાર નીકળી જા, બહાર નીકળ તો તારા ટોગોમાં ઠેકોણે તું મય પડે હું.
લે તો આવા કોન્સ્ટેબલો લાયા હો, કોઈ કોના ઠેકોણો ના આવ્યો. લે હું કર્યું લે?
એ
આ સાહેબ, આ તમારો આ કોન્સ્ટેબલ નાયો નહીં લાગતો.
બહાર નીકળજે તું,
એ ઓના પર આ સચ.
આ સાહેબ, આ લાલુબા ચક્કુ મેલ્યો.
લુલુ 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 બાહુ લુલુ બાને કોણ અરે આ એટલી ઘેરો લાગે માં જેનું છે.
બહાર નીકળો. બસ આમ સાઈડમાં ઉભા રહો.
તું યાર ને બહાર આ રહ્યો.
ઓય તો
અલે એ ગંધો હી વણવાનો.
હા
અલે આ પીજો હી યાર, તાણ હું આના.
હા, આ તું કુંડીમાં લ્યા પડે તો
એ ભોરે એમની મમ ધોલા મેં હેડ ના કવાય છે ઉપર.
અલે એ અમારો
લ્યા.
એ
તું હેડ આમ સીધો એ પકડ લેવાનો નકર હું તું હું કરે પકડ કે ને
પણ શું કોણ શું કોણ તું શું કોણ?
સાહેબ, વાઈન વાઈન નો ગંધાયો આ તો.
હા પીજો
ગંધાય લે.
દાંતણ કરતું હોય તો ગંધાતું હોય તો સારું.
એ આ વનો બે
હું ગંધાવું હું નહીં.
હું કહું એમને હું
પીજો પીજો.
પીના ચોનો પણ આવ્યો, તમે ઓળખો ને?
ખબર તો એ ચો લઈ જાઓ.
તમે પૂછો સાહેબ. હું
ચોનો લે તું?
હું હે ને જો હું આવ્યો તો પેલા ડાઘાઈ
હા જેડા ભાઈ.
પેલા ગન તો પેલા સાપરા બીજી એ તો મહેમાન ગતિ આવ્યો છે, બરાબર.
હા, ઓ આ તમાર તો મહેમાન ગતિ આયેલો લાગે હાર્યો.
હા, ના એકને લાઈટ નથી અને
એટલે મારા તો નહીં આવી યાર.
હા હા,
હું પી ગયો ફૂલ, તો મને તાપ લાગતો હતો તે આ ખાટલામાં પડ્યો.
હમ હમ
એવું હે?
ખાટલામાં મને મજા આવી નહીં, ત્યાં બહાર જવા ઊભો થયો.
હમ
હમ
આ કુંડી જોઈ ને તો કુંડીમાં પડ્યો ને તો ટાઢું લાગ્યું
હમ હા, ઓ તો ટાઢું લાગ્યું. આ
અને એમને એમ હોઈ ગયો.
આ તો તમારી આ મહેમાન જ છે કોક.
વાહ. એટલે મહેમાન કે તંબુરામાં આ ભલા આદમી કોકના પથારી ફેરવી નાખના તેજો તો ડાયરેક્ટ વાત જ સીધી કે તમે જ પતાવી દીધો.
તાણ
જીવ હક મરી ગયો એ તો પૂછો.
પણ ખેતર તમારું હોય તો પછી શક તો જાય જ ને.
તમે ગંધા
શક જાય તે.
હા હા બ્રો,
હો, આમ મોઢું રાખો,
અને સાહેબ તો લઈ જજો ને.
ના ના, હવે હું લઈ જઈને આને શું કરું યાર?
આમ મોઢું રાખો.
હવારે ઉતરી જાય એટલે મારે છોડી દેવું પડશે ઓને.
ગંધા હો,
સાહેબ
ગંધાય વેણ વેણા કોન્સ્ટેબલ ને કેમ મૂકી આવે જઈને?
આ ગંધા.
આ મસાલા ખાય ને.
એ તો બધું જ ખાય હે. તો આને અમે લઈ જઈને એવું કરશે? હવે હવારે ઉતરી જાય તો અમારે છોડી દેવું પડશે ઓને.
તમે લઈ જો ને યાર આ.
એક કામ કરો બ્રો, આ તમારા પેલા પડોશીના મહેમાન છે, તો તમારી તો ના આઘું તો રમતો મૂકી દો, બરાબર?
હા હા, એવું એમ.
મારે કોઈ લઈ જવાનો અર્થ નહીં ઓને.
એ લાલભા જઈ ગણાય ખેતર તમારું, હું તો આ હેડ્યો ઘેર અમે તો ખેતર તમારું હ.
લાલભા વાળા તમારે આવવું પડશે ખેતર. અલ્યા લે અજયજી કે હેડ ને મૂકી હેડજે.
લઈ જાઓ,
અરે ઘેર ઉપરો, ઘેર ઉપરો, બોલ્યા વગર.
લેજો, અમે જઈએ.
લેડો આપણો અમરજો.
હા સાહેબ તાર.